હાય ફ્રેન્ડ્સ, હેલ્થ બઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું PHC staff nurse important MCQ part 7 according to syllabus અને ગુજરાતી સાહિત્ય, જીકે અને બધા જ ક્વેશ્ચન્સ આપણે કવર કર્યા છે અને જે સાહિત્યના અને ગ્રામરના હું જે ક્વેશ્ચન્સ લાવ્યો છું ને એકોર્ડિંગ તમે તૈયારી કરજો, એ ટાઈપમાંથી ક્વેશ્ચન્સ પૂછાઈ શકે છે. Question number 1, a low pitch continuous gurgling sound caused by secretion in a large airway is called. એટલે કે લાર્જ એરવેની અંદર સિક્રેશન્સના કારણે જે કન્ટિન્યુઅસ ગર્ગલિંગ સાઉન્ડ જોવા મળે આપણને, એને શું કહીશું? બરાબર? તો એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ રહેશે option B, rhonchi. Question number 2, blister are mainly seen in. કે બ્લિસ્ટર સામાન્ય રીતે કયા પ્રકારના બર્ન્સમાં જોવા મળે છે? તો અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન બી, સેકન્ડ ડિગ્રી. બરાબર? સેકન્ડ ડિગ્રી કેવું હોય છે? પેનફુલ હોય છે. પેન, સૌ સિવિયર પેન સેકન્ડ ડિગ્રીની અંદર જોવા મળે છે. Question third, Guthrie test is useful for screening. તો ગુથરી ટેસ્ટ કઈ બીમારીની સ્ક્રીનિંગ માટે ઉપયોગી છે? તો આની અંદર આપણો શું જવાબ આવશે? જવાબ આવશે ઓપ્શન બી, ફિનાઇલ કીટોનુરિયા. બરાબર? Question 4, inhalations of cotton fiber dust over a long period of time cause. એટલે કે કોટન ફાઇબરના લાંબા સમયથી સંપર્કમાં આવવાથી કયા પ્રકારનો રોગ જોવા મળે છે? હવે જો ઓક્યુપેશનલ ડિઝીઝની અંદરથી મોસ્ટ એક ક્વેશ્ચન પૂછાય છે, એટલે બધા જ તમને આવડવા જોઈએ. બરાબર? ખાસ કરીને આની અંદર આપણો જવાબ શું હશે? Option C, byssinosis. Bagassosis sugar કેનથી થાય, એટલે તમે સુગર શામાં ભરીને લઈ જાઓ? બેગમાં ભરીને લઈ જાઓ. શામાં લઈ જાઓ? બેગમાં ભરીને. એટલે બેગાસિસ એ રીતે યાદ રાખવાનું. બરાબર? સુગર કેન માટે બેગમાં ભરીને લઈ જઈએ આપણે. એન્થ્રેકોસિસ કોલ માટે આવશે, સિલિકોસિસ સિલિકા માટે આવશે. Caput succedaneum is. કેપુટ સક્સિડેનિયમ એ શું છે? બરાબર? તો કેપુટ સક્સિડેનિયમની અંદર આપણો જવાબ શું હશે? કે જે સ્કાલ્પ હોય એના નીચે ફ્લુઇડનું કલેક્શન થાય એને આપણે શું કહીશું? Caput succedaneum. Which of the following is a social problem in India? કે નીચેનામાંથી ઇન્ડિયાની અંદર સામાજિક સમસ્યાઓ કઈ કઈ છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે options D, all of the above. Question 7, who is the father of sociology? તો સોશિયોલોજીના પિતા નીચેનામાંથી કોણ છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? Option B, Auguste Comte. Question 8, Bleuler's 4A schizophrenia include all of the following except. એટલે જો તમને એમ પૂછે કે ભાઈ, સ્કિઝોફ્રેનિયાની અંદર જે ફોર એ કોને આપ્યા હતા? યુજિયન બ્લુલરે આપ્યા હતા. કોને આપ્યા હતા? યુજિયન બ્લુલરે. બરાબર? તો એની અંદર ફોર એ આપ્યા હતા, તો એમાં નીચેનામાંથી કયું એક નથી? તો આની અંદર આપણો જવાબ આવશે C, auditory hallucination. Question number 9, the leading cause of death in childrens under 5 years old. કે 5 વર્ષથી નીચેના બાળકની અંદર મૃત્યુ થવાનું મુખ્ય કારણ કયું છે નીચેનામાંથી? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે option B, pneumonia. Which drugs cause the side effect referred to as grey baby syndromes? બરાબર? તો ગ્રે બેબી સિન્ડ્રોમ્સ થવાનું મુખ્ય કઈ ડ્રગ્સની સાઇડ ઇફેક્ટ છે? ક્લોરામફેનિકોલ.
The center symbol of under five clinic represent? તો એની અંદર જો આ રીતે ત્રિકોણ હોય અને આ રીતે હોય તો રિપ્રેઝન્ટ એની વચ્ચે શું હશે? ફેમિલી પ્લાનિંગ, બરાબર. The most important aspect of hand washing. તો હેન્ડ વોશિંગનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ કયું છે? તો એની અંદર તમારે હેન્ડ વોશિંગની જે મુવમેન્ટ હોય, ફાઇવ મુવમેન્ટ તમને ખાસ આવડવી જ જોઈએ, કારણ કે એમાંથી ક્વેશ્ચન આવી શકે. અને આ વખતે ઇન્ફેક્શન પ્રિવેન્શનમાંથી ક્વેશ્ચન હશે 100%, બીએમડબલ્યુમાંથી હશે, બરાબર. આપણે ધીરે ધીરે ક્વેશ્ચન લાવતા રહીશું એના. અને અંદર આપણો જવાબ આવશે friction. Which of the following is the first sign of dehydration? તો ડિહાઇડ્રેશનનું ફર્સ્ટ સાઇન કયું છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? Options D, thirst and dark colour urine. Pernicious anemia is cause by a deficiency of? તો પર્નિશિયસ એનિમિયા કોની ડેફિશિયન્સીના કારણે જોવા મળે છે? તો option C, vitamin B12, cyanocobalamin. The criteria for the validity of a screening test. તો સ્ક્રીનિંગ ટેસ્ટ માટે જે વેલિડિટી માટે આપણે સ્ક્રીનિંગ ટેસ્ટ કરીએ એનો ક્રાઇટેરિયા શું છે? તો એની અંદર જો આ કોમ્યુનિટીનો પણ ક્વેશ્ચન કહી શકાય અને રિસર્ચનો પણ કહી શકાય, કારણ કે આ વખતે મેનેજમેન્ટના પણ ક્વેશ્ચન આવી શકે, એજ્યુકેશનના પણ આવી શકે, બરાબર. તો આની અંદર આપણે જવાબ રહેશે option C, sensitivity and specificity, બરાબર. ખાલી જગ્યા suggested the continue education in medicine, કે ભાઈ કન્ટિન્યુ એજ્યુકેશન જરૂરી છે એવી કઈ કમિટીએ કીધું હતું? તો એની અંદર આપણો જવાબ શું આવશે? મુદાલિયર કમિટીએ. Who is called the father of medicine? મેડિસિનના પિતા તરીકે આપણે કોને ઓળખીએ છીએ? એની અંદર આપણો જવાબ રહેશે option C, Hippocrates. The tourniquet test is use for the diagnosis. નીચેનામાંથી કયા રોગ માટે આપણે, કયા ડિસીઝ માટે આપણે ટુર્નિકેટ ટેસ્ટ કરીએ છીએ? તો જવાબ આવશે ડેન્ગ્યુ. ડેન્ગ્યુ કોનાથી ફેલાય? એડિસ ઇજિપ્ત મચ્છરથી ફેલાય છે, બરાબર. ખાસ યાદ રાખજો. અને ટાઇફોઇડની અંદર તમને પૂછે તો પી સૂપ ડાયરિયા જોવા મળે છે, બરાબર. સ્ટેપ લેડર ફીવર શામાં જોવા મળે છે? તો ટાઇફોઇડની અંદર જોવા મળે છે. આ ક્વેશ્ચન પૂછાયેલા છે. The bacillus that cause plague is called? તો હવે પ્લેગ માટે જવાબદાર બેસિલસ કયા હોય છે? તો એની અંદર આપણો જવાબ શું આવશે? Option A, Yersinia pestis. Question number 20, in which year was India declare polio free? તો ઇન્ડિયાની અંદર પોલિયો ફ્રી ક્યારે ડિક્લેર કરવામાં આવ્યું હતું? તો આની અંદર જવાબ શું આવશે આપણો? જવાબ આવશે 2014, option D. What is the recommended flow rate of oxygen via nasal cannula? Nasal cannula મારફતે ઓક્સિજનનો જે આપણે ફ્લો રેટ કેટલો મેન્ટેન કરીએ? જો ઓક્સિજનમાંથી 100% ક્વેશ્ચન હશે, બરાબર, કારણ કે એમાં non rebreather mask, venturi mask, બરાબર, ઓક્સિજનનો કલર, બોટલનો કલર, બીજા જે વાયુ છે, બરાબર, નાઇટ્રોજન છે, કાર્બન ડાયોક્સાઇડ છે, એનો કલર, એમાંથી એક ક્વેશ્ચન 100% હશે. નેઝલ કેન્યુલામાં આપણે કેટલો ફ્લો રેટ આપીએ? તો જવાબ આવશે option B, 1 to 6 litre per minute.
Mast garment is use for the treatment. Mast ગાર્મેન્ટનો નીચેનામાંથી કઈ સારવારની અંદર આપણે યુઝ કરીએ છીએ? તો જવાબ રહેશે option B, hemorrhagic shock. 23. The suture line between two parietal bone is called. બે પેરાટલ બોન વચ્ચે જે સ્યુચર લાઇન હોય એને આપણે શું કહીએ છીએ? તો આપણો જવાબ શું રહેશે? તો એની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન બી, સજાઇટલ સ્યુચર. હવે જો આની અંદર ફંટાનેલના ખાસ ક્વેશ્ચન હશે. એન્ટિરિયર ફંટાનેલ ક્યારે પૂરાય? તો 18 મંથ, પોસ્ટિરિયર 6 વીક, બરાબર? અને આની અંદર ખાસ બીજું શું પૂછે કે ભાઈ, એન્ટિરિયર ફંટાનેલનું નામ શું? તો બ્રેગમા, બરાબર? એ ખાસ યાદ રાખજો. અને કેવું શેપમાં હોય? તો ડાયમંડ શેપમાં હોય. તમારે કઈ રીતે યાદ રાખવાનું? એ બી ડી, એ બધું નજીક નજીક એટલે, બરાબર? તો આ લેમડા કહીએ અને ટ્રાયંગ્યુલર શેપની અંદર હોય છે, બરાબર? આ યાદ રાખજો ખાસ. EPS, extra pyramidal symptoms are side effect of. Extra pyramidal symptoms શાની સાઇડ ઇફેક્ટ છે? આની અંદર આપણો જવાબ શું આવશે? તો ખાસ કરીને anti psychotic. The risk for vertical transmission of HIV is more. Vertical transmission, માતાથી બાળકની અંદર વધારે ટ્રાન્સમિશન થવાનું એ શામાં રહેલું છે? તો ઇન્ટ્રાનેટલ પીરિયડની અંદર. NITI Aayog was establish with which of the following aim? તો નીતિ આયોગનો આપણે સ્થાપિત કરવામાં આવ્યું હતું કયા હેતુને આપણે સિદ્ધ કરવા માટે? તો એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી, કે જે આપણા સસ્ટેનેબલ ગોલ હતા એને અચીવ કરવા માટે, બરાબર? મિલેનિયમ ડેવલપમેન્ટ ગોલ પૂછે, આલ્મા ડિક્લેરેશન્સ પૂછે, 1978માં આવ્યું હતું એ પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, બરાબર? પછી જે principle of primary health care છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. Which of the following vaccine is contraindicated in pregnancy? પ્રેગ્નન્સીની અંદર નીચેનામાંથી કઈ વેક્સિન આપવામાં આવતી નથી? તો એટલું યાદ રાખવાનું કે પ્રેગ્નન્સીની અંદર લાઈવ વેક્સિન ક્યારેય આપવામાં આવતી નથી. તો આમાં આપણે રૂબેલા આપણો આન્સર રહેશે. હવે આપણે જોઈએ GS, general awareness, Gujarati grammar અને એના ક્વેશ્ચન. શ્રીમતી અંજલિ મેઢે કયા નૃત્ય દ્વારા નામના મેળવ્યું છે? તો આની અંદર આપણો જવાબ રહેશે ભરતનાટ્યમ. કાર્ટુનિસ્ટ તરીકે ચકોર ઉપનામથી જાણીતા થયેલ વ્યક્તિનું સાચું નામ શું હતું? તો ચકોર ઉપનામ કોનું હતું? તો બંસીલાલ વર્મા, સી ઓપ્શન. ફેધોમીટરનો ઉપયોગ કયા હેતુસર કરવામાં આવે છે? તો ફેધોમીટરનો ઉપયોગ શાના માટે આપણે કરીએ છીએ? તો જવાબ રહેશે ઓપ્શન બી, સમુદ્રની ઊંડાઈ માપવા માટે. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો ગોજ છે, ગોજ શબ્દ, એનો તળપદા શબ્દનું શું શિષ્ટ રૂપ શું થશે? તો જવાબ આવશે આમાં ઓપ્શન સી, સોજો. સુભાષચંદ્ર બોઝ બાબતમાં કયો વિકલ્પ યોગ્ય નથી? તો સુભાષચંદ્ર બોઝ વિશે કયો યોગ્ય વિકલ્પ નથી? તો જો, સુભાષચંદ્ર જન્મ કટકમાં, તો સાચું છે. આઈએએસની પરીક્ષા પાસ કરેલી હતી. હરિપુરા ત્રિપુરા કોંગ્રેસ અધિવેશનમાં ચૂંટાયા હતા, સાચી વાત છે. અને ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી હતી. તો આઈએએસની પરીક્ષા એમની પાસ કરેલ ન હતી, બરાબર? જવાબ રહેશે બી. અને ફોરવર્ડ બ્લોકવાળું ખાસ યાદ રાખજો. અમદાવાદમાં મંદબુદ્ધિના બાળકોને તાલીમ આપતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા કઈ છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? BM Institute of Mental Hospital, B આપણો સાચો આન્સર રહેશે.
અમદાવાદમાં બંધાયેલ પ્રથમ બ્રિજ એટલે કે કયો બ્રિજ? એલિસ બ્રિજ હતો. તેનું હાલનું વર્તમાનનું નામ કયું છે? તો હાલનું વર્તમાનનું નામ એલિસ બ્રિજનું શું રાખવામાં આવ્યું છે? તો ઓપ્શન એ વિવેકાનંદ બ્રિજ. ગુજરાત સરકાર દ્વારા વન મહોત્સવ અંતર્ગત ગોવિંદ ગુરુ સ્મૃતિવન કયા સ્થળે બનાવવામાં આવેલ છે? તો ગોવિંદ ગુરુ સ્મૃતિવન, એટલે સ્મૃતિવનમાંથી એક ક્વેશ્ચન હશે, એટલે બધા તમને નવા નવા જે સ્મૃતિવન આપણે કરેલા છે જિલ્લા વાઇઝ એ કરી નાખવાના છે. જવાબ રહેશે માનગઢ. શું રહેશે? માનગઢ. ગુજરાતના જુનાગઢ ખાતે કયું રિસર્ચ સેન્ટર આવેલું છે? તો જુનાગઢ ખાતે કયું રિસર્ચ સેન્ટર આવેલું છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે option D, National Research Centre for Groundnut. બરાબર. સરસ્વતી તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો સરસ્વતી તાલુકો ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલો છે? જવાબ રહેશે પાટણ. જેસોરની ટેકરીઓ કયા સ્થળોની વચ્ચે આવેલી છે? તો જેસોરની ટેકરીઓ, તેની અંદર આપણો જવાબ શું રહેશે? ઓપ્શન બી દાંતા અને પાલનપુર. બરાબર, જ્યાં રીંછનું પણ અભયારણ્ય આવેલું છે. કાળિયાર માટેનો રાષ્ટ્રીય પાર્ક ગુજરાત રાજ્ય કયા જિલ્લામાં આવેલું છે? કાળિયારનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. કાળિયાર માટેનું જે પાર્ક છે એ કઈ જગ્યાએ છે? ભાવનગર ખાતે. કઈ જગ્યાએ? ભાવનગર ખાતે. મુસ્લિમ બિરાદરોનું આસ્થા કેન્દ્ર એવું હસન પીરની દરગાહનું પવિત્ર સ્થાન ગુજરાતમાં કયા સ્થળે છે? તો હસન પીરની દરગાહ કઈ જગ્યાએ આવેલી છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? દેલમાલ. કઈ જગ્યાએ? દેલમાલ. ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ અડતી નથી? તો મહીસાગર જિલ્લો કઈ બાજુ છે અને એમાં જોઈ લો કોણ કોણ એની બાજુ આવે, તો જવાબ આવશે ગાંધીનગરની અડતી નથી. વિડીયો સારો લાગે તો લાઇક શેર જરૂર કરજો. ભાવનગર પાસે આવેલ અલંગ શા માટે જાણીતું છે? આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે અલંગ છે એ આપણને ખબર છે કે જહાજ ભાંગવા માટે જાણીતું છે, એટલે કે શીપ બ્રેકિંગ યાર્ડ માટે જરૂર છે. અલંગ કઈ જગ્યાએ આવેલું છે? તો ભાવનગર ખાતે. એવો ક્વેશ્ચન પણ પૂછાઈ શકે. બરાબર. 43, મ બ ન ત ગાગા એ કયા છંદનું બંધારણ છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? તો આની જવાબ આવશે એ મંદાક્રાંતા. એમ તો તારા નેણ બિલોરી, વેણથી બે વધુ બોલકા ગોરી, આ કયો અલંકાર છે? તો આની અંદર તમારે જોવાનું ઓરી અને ઓરી, બરાબર, બંને વર્ડ્સ થાય છે, શબ્દો મળે છે, શબ્દનો પ્રાસ મળે છે, તો શબ્દાનું પ્રાસ. જ્યારે ઉપમાન કરતા ઉપમેયને ચડિયાતું બતાવવામાં આવે ત્યારે કયો અલંકાર બને? તો ઉપમાન કરતા ઉપમેયને ચડિયાતું બતાવવામાં આવે ત્યારે કયો બનશે? વ્યતિરેક અલંકાર. હવે ન અનુનાસિક કયા વર્ગનો છે? તો અનુનાસિક તમારે ખાસ જોઈ લેવાના, વર્ગ જોઈ લેવાનો. તો ન શેમાં આવશે? તો ત વર્ગની અંદર આવશે. શેમાં આવશે? ત વર્ગમાં.
વનસ્થળી માટે યોગ્ય શબ્દ સમૂહ કયો છે? તો વનસ્થળીનો અર્થ શું થાય? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? વનસ્થળીનો મતલબ થાય વનનો હરિયાળો પ્રદેશ, ઓપ્શન સી. નીચેનામાંથી કયા લેખક સુધારક યુગના નથી? કયા લેખક સુધારક યુગના નથી? તો આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન ડી, નાનાલાલ. નીચે આપેલા રૂઢિપ્રયોગોમાં કયા રૂઢિપ્રયોગનો અર્થ ખોટો આપેલો છે? હવે બધા રૂઢિપ્રયોગ વાંચી લો. હાથ ફેરો કરવો એટલે પ્રેમથી હાથ ફેરવવો, ઉલાળ્યું કરવું એટલે બધું કાઢી નાખવું, ખાતર પાડવું એટલે ચોરી કરવી, આડે પાટે ચડી જવું એટલે મૂળ લક્ષ્ય અથવા ધ્યેયથી ચૂકી જવું. તો આમાં કયો ખોટો છે? તો ઓપ્શન એ, હાથ ફેરો કરવો, પ્રેમથી હાથ ફેરવવો એ ખોટો છે, બરાબર. આજનો last question, most IMP question કહી શકાય, કારણ કે વારંવાર એક્ઝામમાં આ હોય જ છે. કામિની કોકિલા કેલી કુંજન કરે, એમાં કયો અલંકાર છે? તો આની અંદર તમને બધાને ખબર જ છે કે એકનો એક વર્ણ એકથી વધારે વખત યુઝ થયો છે, એટલે એને કહીશું આપણે વર્ણાનુપ્રાસ. બરાબર. આ હતા આપણા આજના 50 ક્વેશ્ચન. કાલે મળીએ, કાલે પરમ દાડે સોરી એક નવો વિડીયો આપણો આવશે. વિડીયો જોવા માટે આભાર. Thank you.